ફરી એક વખત ગુજરાતમાં સીબીઆઈની ત્રણસો પચાસ લોકોની ટીમે પાંત્રીસ જગ્યાએ ગેરકાયદે કોલ સેન્ટર પર દરોડા પાડ્યા છે. વિદેશી નાગરિકોને ફસાવીને તેમના રૂપિયા પડાવતી આખી સિસ્ટમ કોલ સેન્ટરના નામે ચાલતી હોય છે અને તેમાં અનેક લોકોના રૂપિયા પડાવી લેતા હોવાના કિસ્સા સામે આવ્યા છે. અગાઉ એફબીઆઈએ આ સંદર્ભે રેડ કરી હતી, ત્યારે ફરી એક વખત ગુજરાતમાં સીબીઆઈની ત્રણસો પચાસ લોકોની ટીમ પાંત્રીસ જગ્યાએ દરોડા પાડ્યા છે. શહેરમાં દિલ્હી અને અન્ય રાજ્યોની સીબીઆઈની ટીમોએ સપાટો બોલાવ્યો છે. અંદાજે બસો જેટલા અધિકારીઓની ટીમ શહેરના સરદારનગર, શાહીબાગ જેવા વિસ્તારમાં ત્રાટકી છે અને આરોપીની શોધખોળ થઈ રહી છે. કોલ સેન્ટરને લઈને છેલ્લા ઘણા સમયથી અનેક ફરિયાદો ઉઠી છે. કોલ સેન્ટરમાં લોન, ઇન્કમટેક્સ સહિતના નામે લોકો પાસેથી રૂપિયા ખંખેરી લેવામાં આવ્યા છે. કરોડો રૂપિયાના હવાલા કૌભાંડમાં પણ ઊંડી તપાસ થઈ રહી છે. કોલ સેન્ટરના ગોરખ ધંધા ઉપર આ સૌથી મોટી રેડ છે અને આ દરોડાને કારણે અનેક માફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયાની માહિતી છે. સીબીઆઈની ટીમના આ મોટા ઓપરેશન પછી કરોડો રૂપિયાની ગેરકાયદેસર લેવડ દેવડ સામે આવી શકે છે.